નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શિનોરથી બાયપાસ થઈ દામાપુરા જવાના રસ્તા પર બાયો વેસ્ટનો જથ્થો મળી આવતા શિનોર ગ્રામ પંચાયત દ્વારા શિનોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને જાણ કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાના શિનોર મુકામે અઢીભાગ વિસ્તારમાં આવેલ મહાકાળી મંદિર પાસે એક મહિના અગાઉ પણ બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો, જે અંગેનું ધ્યાન શિનોર ગ્રામ પંચાયત મેડિકલ ઓફિસરનું ધ્યાન દોર્યું હતું, જે બાદ આરોગ્ય તંત્ર દ્વારા બાયોમેડિકલ વેસ્ટ ત્યાંથી ખસેડી દૂર કરાયો હતો. તેવામાં શિનોરથી બાયપાસ થઈ દામાપુરા જવાના રસ્તા પર આવેલા ઝૂંપડપટ્ટી અને પાસે રસ્તાની બાજુમાં ફરીથી બાયોમેડિકલ વેસ્ટ કોઈ ફેંકી ગયું છે. આ બાબતે પણ શિનોર ગ્રામ પંચાયત દ્વારા શિનોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને જાણ કરાઈ હતી, જેની જાણ થતાં જ શિનોર આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થળ પરથી સિરીજો નંગ 49 અને 3 વેક્સિનના વાયલો કબજે કર્યા હતા. આ બાયોમેડિકલ વેસ્ટ સરકારી હોવાનું સામે આવ્યું છે.